સમાચારો જોઈએ વિસ્તારથી તો છોટાઉદેપુરના નસવાડી આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢીને સિકલ સેલની જાગૃતતા માટે વિવિધ બેનર અને સૂત્રોચ્ચાર કર્યા. 19મી જૂન વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે વિશ્વભરમાં 19મી જૂનથી 3 જુલાઈ 2024 સુધી થવાની છે, જેના ભાગરૂપે નસવાડી આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓએ આદિવાસી વિસ્તારના લોકોને આ બીમારીમાંથી સમયસર સારવાર લેવાથી રોગ સંપૂર્ણ મટે છે તેવી જાણકારી વિદ્યાર્થીઓને મળે અને તેઓના ગામે જઈ તેમના કુટુંબીજનો તેમજ ગામ લોકોને આપે તેવા આશયથી આદર્શ નિવાસી શાળાના આચાર્ય ખાંટ સાહેબ તેમજ નસવાડી આરોગ્ય વિભાગ દ્વારા આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓએ રેલી યોજી હતી.
આદર્શ નિવાસી શાળા કુમાર નસવાડી ખાતે એટલે 19/6/24ના રોજ સિકલ સેલ જનજાગૃતિ અંતર્ગત આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓની રેલી કાઢવામાં આવી અને વિદ્યાર્થીઓ તેમજ સમાજને સિકલ સેલ અંગે જાગૃતિ કરવા માટેના સરકારશ્રીના અભિગમને વાચા આપવા અને વિદ્યાર્થીઓને જાગૃતિ મળે, એમના ઘેર પણ સમાજમાં પણ જાગૃતિ ફેલાવે એ માટે આજે રેલીનું આયોજન કરવામાં આવેલું છે. કેડી ખાંટ, આચાર્ય, આદર્શ નિવાસી શાળા કુમાર નસવાડી.
અલ્ફેઝ પઠાણ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.